આશાવર્કરને પડતી હાલાકીને કારણે મહિલાઓ બની રણચંડી. એન્ડ્રોઇડ મોબાઈલ ન હોવાના કારણે ઓનલાઈન કામગીરીમાં પણ મુશ્કેલી પડી. સરકારની બેવડી નીતિના કારણે પડી રહી છે મુશ્કેલી. જ્યારે આશા બહેનોના પણ બે ભાગ છે, સલમ આશાબેન અને નોન સલમ. નોન સલમ આશા બહેનોને પગારમાં પણ તકલીફ પડે છે. આક્રોશ અને રોષ સાથે jamnagar મહાનગરપાલિકા આરોગ્ય અધિકારીને આવેદન પાઠવવામાં આવેલ.
હું ગોસ્વામી સંગીતાબેન, મજદૂર સંઘ જિલ્લા મંત્રી બોલું છું. આજે jamnagarના 250 275 આશાબેનો અહીંયા ભેગા થયા છે. સરકારની જે આડેધડ કામગીરી આપવાની છે આશાબેનોને, ઓનલાઈન કામગીરી, આશાબેનોનું કામ ફિલ્ડ વર્ક છે. જ્યારે સરકાર એમ ઈચ્છે છે ફિલ્ડ વર્ક કરે અને ઓનલાઈન કામગીરી કરે. જો ઓનલાઈન કામગીરી આશાબેનો ના નથી પડતા કરવાની છે, પણ જો આશાબેનોને મોબાઈલ આપે તો, કેમ કે આશાબેનો એકદમ ગરીબ ઘરમાંથી આવે છે, એની પાસે કીપેડ ફોન છે અથવા તો એક ફોન હોય છે તો એના પાંચ ઘરના સભ્યો વાપરે છે, તો આશાબેનો ઓનલાઈન કામગીરી કરવામાં એને તકલીફ પડે છે. તો સરકારને રજૂઆત કરીએ કે પહેલા અમને મોબાઈલ આપો, પછી ઓનલાઈન કામગીરી અમે બધા કરશું. અને jamnagarમાં બે આશાબેનોના બે ભાગ છે, નોન સ્લમ અને સ્લમ આશાબેન, જેમાં સ્લમ આશાબેનોને બધા ફાયદા મળે છે, જ્યારે નોન સ્લમ બહેનોને 50% વધારો નથી મળતા. તો એ અલગ કે આ એના માટે ઓલું કહેવાય કે જે સરખું કામ કરતા હોય તો પગાર પણ સરખો મળવો જોઈએ. તો આજે નોન સ્લમની તમામ આશાબેનો આ બાબતે વિરોધ કર્યો છે અને એના માટે જીઆર સહિત ડોક્ટર ગોરી સરને અમે એનો જીઆર આપ્યો છે અને તમામ આશા બહેનોને 50% વધારો આપે અને એવી રજૂઆત કરે એવું સરને અમે રજૂઆત કરવા આવ્યા છે.